ભુજ નગરપાલિકા દ્વારા સામાન્ય રીતે ચોમાસા પહેલા પ્રિમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે વહેલા ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ભુજ નગરપાલિકા દ્વારા દરેક વોર્ડ મુજબ વરસાદી પાણીના નાળાની સફાઈ સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. હાલમાં ભુજ શહેરમાં એંસી જેટલા વરસાદી નાળા આવેલા છે. ભુજ નગરપાલિકા દ્વારા નાળા સફાઈ માટે આયોજન મુજબ કન્સલ્ટન્સી દ્વારા પ્રિમોન્સૂન કામગીરી કરવામાં આવશે. દર વર્ષે આ કામગીરી પાછળ સત્તરથી અઢાર લાખનો ખર્ચો થતો હોય છે, પરંતુ આ વર્ષે વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે થાય અને રસ્તાઓ પર પાણી ન ભરાય તે માટે વીસથી પચીસ લાખનો ખર્ચ કરવામાં આવશે.
જી, ખાસ કરીને આ ફેરે પ્રી મોન્સૂન કામગીરી માટે આપણે સૌથી પહેલાં કન્સલ્ટિંગ એક નિમી, ત્યારબાદ ભુજ શહેરની અંદર કેટલા નાલા જે જૂના છે તે સફાઈ કરવાની જરૂર છે, ત્યારબાદ કેટલા નવા નાલા બનાવવાની જરૂર છે, તેવી રીતના કન્સલ્ટિંગ નિમી અને કન્સલ્ટિંગને જવાબદારી સોંપવામાં આવેલી હતી. ત્યારબાદ કન્સલ્ટિંગ દ્વારા ભુજ શહેરની અંદર ટોટલ એંસી જેટલા નાલાઓ સર્વે કરવામાં આવ્યા છે. તેની અંદર વોર્ડ નંબર એક બે ત્રણમાં એકવીસ, વોર્ડ નંબર ચાર પાંચ છમાં અગિયાર, વોર્ડ નંબર સાત આઠ નવમાં અઠ્યાવીસ, વોર્ડ નંબર દસ અને અગિયારમાં ટોટલ એકવીસ, એવી રીતના ટોટલ એંસી જેટલા નાલાઓ ભુજ શહેરની અંદર અત્યારે કન્સલ્ટિંગ દ્વારા નક્કી કરવામાં આવેલ છે અને તે સફાઈ કરવા માટે આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરેલ છે. અને પહેલા પ્રયત્ન આપણે કરેલ હતું ત્યારે કોઈ ટેન્ડર ધારક આવેલ નથી. બીજો પ્રયત્ન કરેલ છે ત્યારે ટોટલ ત્રણ ટેન્ડર ધારક આવેલ છે. બે દિવસ પછી આપણે ખોલવાની તેની તારીખ છે. જે પણ L one consult L one party જે સિલેક્ટ થશે તેને આપણે ટેન્ડર આપવામાં આવશે. ટોટલ વીસથી પચીસ લાખ જેટલો નાલા સફાઈની અંદર ખર્ચો કરવામાં આવશે. અને અગાઉ જે આપણે નાલા જે હતા એ કન્સલ્ટિંગ દ્વારા આપણે કોઈ નક્કી કરેલ નહોતા, એટલે જેથી નાલાઓ બુક ઓછા સફાઈ કરવામાં આવતા અને ઓછા નાલાઓ હતા. આ ફેરે કન્સલ્ટિંગ નિમી અને ટોટલ અઠ્યાવીસ જેટલા એંસી જેટલા નાલાઓ છે, જેથી ખર્ચ પણ થોડોક વધ્યો છે આ ફેરે. અને ભુજ શહેરની અંદર જ્યાં ત્યાં પાણી ન ભરાય એવી અમે પ્રયત્ન કરશું અને કન્સલ્ટિંગ અને ટેન્ડર ધારક બંનેને સૂચના આપશું કે ભાઈ વ્યવસ્થિત નાલા સફાઈ થાય અને મોનિટરિંગ અમારા જે એન્જિનિયર શ્રી છે તેના દ્વારા કરવામાં આવશે.